ભારત વિકાસ પરિષદ ખેડબ્રહ્મા નવા વર્ષનું સ્નેહમિલન યોજાયું. સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણના ભાવને વરેલ રાષ્ટ્ર સમર્પિત, જાગૃત અને ચારિત્ર્યવાન વ્યક્તિઓની સદસ્યતાવાળી ભારત વિકાસ પરિષદની ખેડબ્રહ્મા શાખાનું નવા વર્ષનું સ્નેહમિલન તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે છ ત્રીસ કલાકે ખેડબ્રહ્માના શ્યામનગર પાસે આવેલ રબારી સમાજના નવા માણેકનાથ મહાદેવ મંદિરે યોજવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી વંદે માતરમનું ગાન કરાયું. ખેડબ્રહ્મા ભારત વિકાસ પરિષદના મંત્રી શ્રી હસમુખભાઈ પંચાલે સ્વાગત પ્રવચન કર્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી માણેક મહાદેવ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય સામળગીરી મહારાજે ભારત વિકાસ પરિષદ વિશે થોડીક માહિતી આપી અને સૌને ધર્મ અને રાષ્ટ્રને સમર્પિત થવા અપીલ કરી હતી. પ્રમુખ મનીષભાઈ કોઠારીએ વિષયોચિત પ્રવચન કર્યું. ભારત વિકાસ પરિષદ વિશે સંપૂર્ણ માહિતી ભારત વિકાસ પરિષદના ભારત કો જાનો પ્રકલ્પના સંયોજક પ્રોફેસર ડોક્ટર હરપાલસિંહ ચૌહાણે આપી અને સૌને સ્વચ્છતા રાખવા અને સ્વદેશી વસ્તુ વાપરવા માટે અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં શાખાના માર્ગદર્શક ડોક્ટર પરેશભાઈ મહેતા, પૂર્વ પ્રમુખ જિગ્નેશભાઈ રાવલ, પૂર્વ પ્રમુખ ડોક્ટર હર્ષદભાઈ પટેલ, મહિલા સંયોજિકા જાગૃતિબેન પારેખ, સેવા પ્રમુખ ડોક્ટર રોહિત દેસાઈ, પૂર્વ મંત્રી સુરેશભાઈ પટેલ, સમૂહ ગાન સ્પર્ધાના સંયોજક સંજયભાઈ પારેખ, પૂર્વ ટ્રેઝરર વિજયસિંહ રાજપૂત, સિનિયર કાર્યકર માલજીભાઈ દેસાઈ વગેરે ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત એકસો દસ જેટલા શાખાના તમામ ભાઈ બહેનોએ પોતાનો પરિચય આપ્યો હતો. આભાર વિધિ શાખાના ટ્રેઝરર શ્રી રાજુભાઈ રાવલે કરી. કાર્યક્રમનું સમગ્ર સંચાલન શક્તિસિંહ સોલંકીએ કર્યું. કાર્યક્રમના અંતે સૌને મહાપ્રસાદ પીરસાયો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.